રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે નેશનલ ટેકનોલોજી ડે નિમિત્તે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા કાર્યક્રમ યોજાયો. રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે નેશનલ ટેકનોલોજી ડે નિમિત્તે બોમ્બ ડિસ્પોઝલ અંગેના નિદર્શન દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના P I D U Sunesara, P S I D G Dabhi અને બોમ્બ ડિટેક્ટિવ અને ડિસ્પોઝલની ટીમ દ્વારા વિવિધ સાધનોના ઉપયોગ અંગેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે ડોગ સ્ક્વોડ દ્વારા બોમ્બ શોધવાનું નિદર્શન કરવામાં આવ્યું હતું. બાદ ઉપસ્થિત વિદ્યાર્થીઓને અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Please continue.
Ji.
और फिर पूरा कैंडिडेट अच्छे से करेंगे ना, just take the person.
Thank you sir for providing this platform. કોને આવડે છે બોલો? એસઓજી કોને ખ્યાલ છે? નથી? હમણાં તો હા પાડતા હતા.
कोई बात नहीं, मैंने पहले बोला तुमसे, तुम अपने जीवन के उस स्टेज में हो, राइट?
જી જી જી.
જો અવાજ આવે છે, નજીક બેઠો એને સંભળાય છે, બરોબર? એ શું કરે? વેપર. કોઈ એક્સપ્લોઝિવ તમારે કોઈ આઈડી બ્લાસ્ટ કરવું હોય તો એની અંદર શું યુઝ થાય? એક્સપ્લોઝિવ. આપણે તમે મોટા ભાગે તો તળાજા
મને લાગે છે ત્યાં સુધી અવાજ સંભળાય છે ને મારો? મને લાગે છે ત્યાં સુધી તમારી એજ ગ્રુપ I think સિક્સટીનથી એટી, સોળથી અઢાર વર્ષ કાં તો અઢારથી વીસ વર્ષ, લગભગ વીસ ઉપર કોઈ નહીં હોય, એકવીસથી વીસ ઉપર.
आपकी पूरी फैकल्टी मेंबर्स को, मेरी पूरी आर एस सी टीम को और यहाँ उपस्थित हर एक व्यक्ति को बहुत बहुत धन्यवाद। आप लोग यहाँ आए, अपना समय निकाला, अच्छे सीखना, बिना सीखे कुछ मत जाना। और जो पूरी टीम पीछे खड़ी हुई है, ये वो लोग हैं जो कि अपनी ज़िंदगी दाव पे लगा के हम सबके सेफ्टी के लिए आगे आके, जो होता है ना बम स्क्वाड, जो कि बम डिस्पोज करते हैं, डिस्पोज ऑफ करते हैं और किसी भी खतरे को।
નથી, બરાબર? તો અત્યારે હું તમને સંસાધનનો પરિચય આપી દઈશ, છેલ્લે હું તમને આઈડી બતાવીશ, બરાબર? આ જે છે સંસાધન એ ઈવીડી છે, એક્સપ્લોઝિવ વેપર ડિટેક્ટર. તમે ડોગ કામ કરે જોયું છે? ડોગ સૂંઘીને કામ કરે, બરાબર?
ગોસ્વામી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ પહેલાં તો સર કે एक जो ये प्लेटफॉर्म सर हमको प्रोवाइड किया है, खास करके जो पब्लिक, मोटा भागे सर ऐसा होता है कि पुलिस और पब्लिक का जो ट्रस्ट गैप है बहुत बड़ा होता है। जब ये अभी इन लोगों ने हमको सिविल ड्रेस में देखा है, लेकिन जब हमें यूनिफॉर्म में देखेंगे ना तब उनकी जो परसेप्शन है, हमारे इमेज जो है वो अलग ही होती है। લગભગ તમે તળાજાના છો?
તળાજા બે મહિના નોકરી કરેલી છે મેં તળાજા પોલીસ સ્ટેશન.
ज़्यादा तो नहीं करेंगे,
એટલે તમને જ્યારે એમ અહીંયા આવો એટલે તમને પ્રશ્ન થવો જોઈએ કે ભાઈ, આ બધી વસ્તુ આપણાથી ચૂકાઈ જઈ ચૂકાઈ ચૂકાઈ ગઈ છે ક્યારેક. અને સરે જેમ કીધું એ જિજ્ઞા, curiosity is the mother of innovation. જિજ્ઞાસા એ દરેક પ્રકારના ઇનોવેશન માટેની એક ચાવી હોય છે.
લાદી
તાળી પાડો.
કરે પચાસ કેજી, સો કેજી. આ તો ખાલી ડેમો હતો કે ખાલી આટલું થયું તો આ હાલત આટલી છે કે આટલામાં ઘાસ નથી, જો ખાલી સુતળી બોમ્બ છે, બરાબર? અહીંથી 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 આવી જાઓ.
બુબી ટ્રેપ એટલે સમજી લો કે તમને ધારો કે સેના છે, પેટ્રોલિંગમાં નીકળે, સમજો.
ઘાસ આખો જંગલ જેવો વિસ્તાર હોય, એમાં તમને ખબર ન પડે, ઝાડ હોય, ઝાડી હોય, ઝાટકા હોય. જો હવે આની જગ્યાએ શું હોય કે ભાઈ અહીંયા સો કેજી એક્સપ્લોઝિવ છે, કેટલો?